હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે બજાર સોમવાર ગિફ્ટ નિફ્ટી અત્યારમાં ચોવીસ હજાર ત્રણસો બત્રીસ, ચારસોના ચારસો ને પચાસ પોઈન્ટના વધારા સાથે દમદાર તેજી બતાવી રહ્યું છે અને ગ્લોબલ ગ્લોબલ માર્કેટના સંકેતો જોરદાર છે. અમેરિકા અને એશિયાના બજારોમાં પણ જોરદાર તેજી છવાયેલી છે. મહારાષ્ટ્રના ઇલેક્શન અને બીજેપીની શાનદાર જીતને કારણે બજારમાં જોરદાર કોન્ફિડન્સ આવ્યો છે અને જાન્યુઆરી બે હજાર જાન્યુઆરી મહિનામાં નિફ્ટી એનો નવો હાઈ બનાવી શકે છે તેવું બજારોના જાણકારોનું કહેવું છે. માર્કેટમાં બીજેપીની જીતે એક સંજીવનીનું કામ કર્યું છે અને બીજા ઘણા કારણો છે બજારની તેજી પાછળના. તે કારણોનો એક એક કારણો આપણે સમજવાની કોશિશ કરીએ. ક્રૂડ ઓઇલમાં ભાવ નીચે આવવાનું કારણ પણ એક છે આંતરરાષ્ટ્રીય યુદ્ધમાં સ્થિરતા, એફઆઈસીની ઇન્ડિયામાં વાપસ ખરીદારી. મિત્રો, એફઆઈસીએ શુક્રવારના રોજ કેશમાં એક હજાર કરોડની વેચવાલી કરી હતી, પરંતુ સ્ટોક અને ફ્યુચરમાં જોરદાર ખરીદી કરી છે. વાયદામાં એફઆઈસીએ પંદર હજાર સાતસો ને તેર કરોડની ખરીદી કરી છે અને આ મહત્ત્વના કારણો રિટેલ નિવેશકોમાં જે ડર હતો એ હવે ખતમ થઈ ખતમ થઈ ગયો છે. અત્યારે નીચા લેવલથી રિટેલ નિવેશકો દ્વારા પણ જોરદાર ખરીદી ચાલુ થઈ છે. એફઆઈસી નીચામાં શેર લેવામાં લેવા છે, ડીઆઈએને ખરીદી કરવી છે અને રિટેલ નિવેશકો નીચેથી લેવાલીથી ખરીદીનો પૂર્ણ વિશ્વાસ પ્રાપ્ત થયો છે. આ બધા કારણોને લીધે જાન્યુઆરીમાં માર્કેટમાં નવો હાઈ બનાવી શકે છે. મહારાષ્ટ્રમાં બીજેપીની સરકાર આવવાને કારણે અમુક સેક્ટરમાં તેજીની પૂરેપૂરી સંભાવના બની છે. મિત્રો, એમાં તમારે કયા કયા સેક્ટરો ફોકસમાં રહેશે એની આજે આ વિડીયોમાં ચર્ચા કરવી છે. આ શાનદાર તેજીમાં એક તો સરકારી શેરો, પીએસયુ શેરો જે ઝડપથી ખૂબ ઘટ્યા હતા એ શેરો ફરી તેજી દોડવા લાગશે. પીએસયુ શેરોમાં વધારે ઘટાડો થયો છે અને જે જે કંપનીઓમાં ખૂબ ઘટાડો થયો, સારી કંપનીઓ છે પરંતુ એફઆઈસીની વેચવાને કારણે ખૂબ ઘટાડો થયો હતો, તે તમામ કંપનીઓ નીચેથી જોરદાર તેજી દર્શાવી શકે છે. રેલવે સેક્ટર, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડિફેન્સ સેક્ટરના શેરોમાં પણ જે ઘટાડો થયો છે તેમાં પણ માર્કેટમાં જોરદાર તેજી આવી છે અને તેમના પોર્ટફોલિયોમાં જાળવી રાખેલા શેરોમાં પણ સારી તેજી આવે છે. મિત્રો, ખાસ વાત એ કરવી છે કે આપણે વિડીયોમાં આપણા દર્શકો, આપણા મિત્રોને સતત કીધું છે, ગભરાયા વગર આ બજારમાં ટકી રહો, કોઈ ગભરાશો મત, સમય સારો આવવાનો છે. અમે આ વીસ વીસ વર્ષના અનુભવને લીધે તમને એ કહી શકો છો કે આ બધું ટેમ્પરરી હોય છે, બે ચાર પાંચ છ મહિનાનો ખેલ હોય છે અને નીચે ભાવે તમારા શેરો, સારા સારા શેરો પડાવી લેવાની એક ચાલ હોય છે. મિત્રો, એફઆઈસીએ કરોડો રૂપિયોની, અજબો રૂપિયાની ખરીદી ભારતમાં કરી હોય છે, પરંતુ જે બે હજાર વીસ એકવીસમાં એફઆઈસીએ ધૂમ ખરીદી કરી હતી, બજાર નીચું હતું અને એફઆઈસીએ હવે એને પ્રોફિટ બુકિંગ કરી અને બજારને ખૂબ નીચે લઈ જવું હતું, ત્રીસ ટકા બજાર નીચે લઈ જવું હતું, પરંતુ એમાં તેમને સફળતા નથી મળી. એનું કારણ છે આપણા મ્યુચ્યુઅલ ફંડના નિવેશકો અને એ મ્યુચ્યુઅલ ફંડોએ જોરદાર ખરીદી કરી છે. બજાર ત્રીસ ટકા ઘટ્યું છે, વધારે ઘટી શક્યું નથી, પરંતુ અમુક કંપનીઓ તરી તરી ટકા ઘટી છે અને એ કંપનીઓમાં ફરીથી એફઆઈસીની જોરદાર ખરીદી આવવાની છે. મિત્રો, ભલે બજાર આજે વધે, કાલે થોડું ઘટે, પરંતુ બજારનું વધવાનો ટ્રેન્ડ ચાલુ થઈ ગયો છે. ઉપરમાં પ્રોફિટ બુકિંગ પણ આવી શકે છે, એના માટે કોઈ ગભરાવાની વસ્તુ નથી. સતત બજાર કોઈ વધતું નથી, બજાર વધે છે, થોડું ઘટે છે, વળી વધે છે, આ રીતે બજારમાં ચાલતું રહેવાનું. પરંતુ ઓલ ઓવર બજારમાં તેજી આવવાની છે, આવવાની છે ને આવવાની છે. મિત્રો, જે નિવેશકો આવા બજારમાં અડગ રહ્યા અને એમના પોર્ટફોલિયોનો એક પણ શેર વેચ્યો નથી, તે લોકોનો પોર્ટફોલિયો આવનારા સમયમાં સારું રિટર્ન આપી શકે છે અને એવા લોકો પૈસા બનાવી શકે છે. મિત્રો, આધિ સમય જતો નથી જો સારી સારી કંપનીઓ જો તમારા પાસે સગવડ હોય તો તમે ખરીદી શકો છો. મિત્રો, તમને પૂર્ણ વિશ્વાસ સારી કંપનીઓમાં જે હોય, તમારા પોર્ટફોલિયોમાં જે શેરો હોય અને એ શેરોમાં તમે એવરેજ પણ કરી શકો છો. હવે ખરીદીનો સમય આવી ગયો છે, હવે ગભરાવાની કોઈ બજારમાં જરૂર નથી મિત્રો. અને નિવેશ નિવેશકો પૈસા બનાવશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમને જે અનુભવ મળ્યો છે મિત્રો, જે જે નવા નિવેશકો છે તેમને જે અનુભવ મળ્યો છે અને એ આ અનુભવને આધારે આવનારા સમયમાં ભવિષ્યમાં આવું કોઈ કરેક્શન આવશે તો આ લોકો હવે ડરવાના નથી. તેમને ખબર છે કે ડરના માહોલમાં કોઈ ગભરાવાનું હોતું નથી. સમય આવે પૈસા લગાવવાના હોય છે અને તમારે પૈસા શેર જો તમારે વેચવા જ હોય તો તમારે તેજીવાળા બજારમાં તમે શેર વેચી શકો છો, પરંતુ આવા ઘટાડાવાળા બજારમાં કોઈ એક સિંગલ શેર પણ વેચાય નહીં. પરંતુ ઘણા લોકો સોશિયલ મીડિયાની અફવાઓ ઘણા લોકોના વિડીયોને કારણે ઘણા આપણા નિવેશકો ગભરાઈને શેર વેચતા હોય છે. મારે પણ ઘણા મિત્રોની એવી કોમેન્ટ આવે છે, કાકા, ફલાણી કંપની મારા પોર્ટફોલિયોમાં છે, સેલ કે હોલ્ડ? મિત્રો, સેલ કરવાની કોઈ વાત આવતી નથી. મારા વિડીયોમાં સેલ કરવાની વાત આવા બજારમાં આવતી નથી. તમારે સેલ શેર વેચવા હોય તો તેજીમાં વેચો, તેજીમાં તમે કોઈ વેચશો નહીં. મંદીમાં વેચવાનો વિચાર ના કરશો. મિત્રો, આ શેર બજાર છે. શેર બજારમાં ગભરાયા વગર હિંમત રાખી અને જે ઘટાડામાં મજબૂત રહે એ જ પૈસા બનાવી શકે છે. ગભરાયા વગર જે અડગ રહે એ જ પૈસા બનાવી શકે છે, એ સો ટકા વાત છે. મારે પણ આવા ચડાવ ઉતરાવવાળા માર્કેટમાં હું ત્રણથી ચાર વખત મેં આ જોયું છે. મિત્રો, બે હજાર આઠમાં જોયું છે, બે હજાર વીસમાં જોયું છે. આવા તો ઘણા ઘણા દાખલા છે મિત્રો. પરંતુ ઘણા લોકો મારા વિડીયોમાં પણ કોમેન્ટ કરતા હતા કે કાકા, બધા એકવીસ હજારે આવશે, બાવીસ હજાર આવશે, ધીરે રહો, ધીરે રહો, તમે શેર લેવાનું મત કહો. પરંતુ હું તમને વારંવાર વિનંતી કરતો હતો કે તમે ગભરાયા વગર તમારા શેર તમે નવા ન લઈ શકો તો વેચવાનું બંધ કરો. તમે નહીં વેચો તો એફઆઈસી તમારા શેર નહીં લઈ શકે. પરંતુ ગભરાટમાં જે લોકોએ શેર વેચ્યા છે એમને પાછા લેવાની તડામાર તૈયારી કરવી જોઈએ. Thank you, આભાર.